Prabal News, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ કલોલ શહેરની, તો કલોલ સ્વામિનારાયણ યુનિવર્સિટી તથા શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલ દ્વારા આરોહણ 2024 દ્વિતીય રમોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અતિથિ વિશેષ અને મુખ્ય મહેમાન તરીકે શિશપાલ એસ રાજપૂત તથા ડોક્ટર પીસી ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સ્વામિનારાયણ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજીએ રમોત્સવને ખુલ્લો મૂક્યો હતો. તેમણે પોતાના પ્રવચનમાં વિદ્યાર્થી નિષ્ઠાવાન, કર્તવ્યવાન અને સશક્ત હોવો જોઈએ. વિકસિત ભારત માટેની આ પહેલી શરત છે. રમત ગમતમાં ભાગ લેનાર સૌ વિદ્યાર્થીને આશીર્વાદ પણ આપ્યા હતા. સ્વામિનારાયણ યુનિવર્સિટીના 2000 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ દોડ, shot put, badminton, cricket, volleyball, chess, carrom, slow cycle, kho kho, kabaddi તેમજ ફૂટબોલ જેવી ઘણી બધી રમતોમાં ભાગ લીધો હતો. Reporter BM Prajapati, Kalol.
Swaminarayan university તથા સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલ સંચાલિત સ્વામિનારાયણ યુનિવર્સિટીમાં આ બીજા વાર્ષિક રમતોત્સવનું આ ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા સૌ ભેગા થયેલા છે. ઉદ્ઘાટનમાં ખાસ કરીને યોગ બોર્ડના ચેરમેન શિશપાલસિંહ અને પ્રોફેસર પીસી ચાવડા સાહેબ મુખ્ય અતિથિ વિશેષ તરીકે અહીંયા પધારવાના છે. આજે આપ સૌને જણાવતા આનંદ થાય છે કે ઓછામાં ઓછા 2થી 2,500થી વધારે વિદ્યાર્થીઓ આ રમતોત્સવમાં ભાગ લેવા જઈ રહ્યા છે. સ્વામિનારાયણ યુનિવર્સિટીની હર હંમેશ માટેની એક પરંપરા રહી છે કે એક સારામાં સારા વિદ્યાર્થીઓની જે અંદરની સુસુપ્ત શક્તિઓ છે એ શક્તિઓને બહાર લાવી અને સ્પોર્ટ્સ દ્વારા, હેલ્થ is વેલ્થના માધ્યમ દ્વારા વિદ્યાર્થીઓ એક સશક્ત બને અને આવનારા દિવસોમાં એ જ વિદ્યાર્થીઓ ભારતને વધારે સારામાં સારું સશક્ત બનાવે એ હેતુથી અમારા સ્વામિનારાયણ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી હંમેશા એક જ વાત કહે છે કે સર્વજીવ હિતાવહ. એનો મતલબ એટલો થાય છે કે દરેક જીવને પોતાની એવી એબિલિટી પ્રાપ્ત થાય, એવી શક્તિ પ્રાપ્ત થાય કે આવનારા દિવસોની અંદર ભારતના દેશનું નામ રોશન થાય. તો આ માધ્યમને આગળ જાળવતા આ સ્પોર્ટ્સ ડેની રંગે ચંગે શરૂઆત થઈ રહી છે. જય સ્વામી.